મૂળ માધવપુર ગામ, આજ પાંચ પાંચ તારીખ ને સોમવાર મંડપનું આયોજન કરેલું છે. આ સ્થાપના બેઠી છે, તો ચાલો આપણે આગળ અંદર સ્થાપનાની બધી મુલાકાત લઈએ. છાસ વિતરણ ચાલુ છે. મંડપનું ગ્રાઉન્ડ જો, આવું બધું ગ્રાઉન્ડ એવું બધું ગ્રાઉન્ડ હશે નહીં. આજ પાંચ પાંચ બે હજાર પચીસ મંડપની સ્થાપના થાય છે અને બાર પાંચે મંડપ યજ્ઞ એટલે કે મંડપ ખડો થવાનું મુહૂર્ત છે સવારમાં સાત વાગે. આજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ મૂળ માધવપુર રામાપીર મંડપની સ્થાપના થાય છે અને સમસ્ત ગામ બધા આ હર્ષોલ્લાસ સાથે અહીં બધા આવ્યા છે અને અમે રામસિંહભાઈની મુલાકાત લઈએ, એના ભેગા બધા આયોજક છે એની પણ મુલાકાત લઈએ છીએ. રામસિંહભાઈ, કેટલા વાગે સ્થાપના છે?
સાડા નવ વાગે.
અત્યારે સાડા નવ વાગે.
સાડા નવ વાગે.
સાડા નવ વાગે.
અને તારીખ બાર પાંચ ત્યારે સવારના સાત વાગે.
હા હા સાત વાગે મંડપ ખડો
મંડપ ખડો થવાની પ્રાગટ્ય.
ગામ સમસ્ત છે, બરાબર?
ગામ સમસ્ત મૂળ માધવપુર.
મૂળ માધવપુર. તો દરેક ભાઈ જનતાને, ધર્મપ્રેમી જનતાને બધાને આવવાનું આમંત્રણ છે ગામ તરફથી, બરોબર ને? તો ચાલો, જય હિન્દ, જય ભારત.
આજે સમસ્ત ગામ મૂળ માધવપુર યજ્ઞ મંડપ નિમિત્તે આજે સાડા નવ કલાકે આપણા માધવપુરના કુલગોર શ્રી ગોરબાપાના વરદ હસ્તે અહીં આજ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આ યજ્ઞ મંડપ નિમિત્તે સ્થાપનાનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સર્વે ગામ મૂળ માધવપુર આગેવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકો અવશ્ય વહેલામાં વહેલી તકે આવી અને હાજરી આપે તે સારું ગણાય. હમણાં થોડી વારની અંદર જે કંઈ જેમના વરદ હસ્તે જે સ્થાપનાનું જે કાર્ય કરવાનું છે તે જોડી બધી અવશ્ય હાજરી આપે કે જેથી કરી અને આપણે યજ્ઞ મંડપનું જે સ્થાપન કરવામાં આવે છે તે સંપૂર્ણપણે કરી શકાય. ત્યારબાદ દરેકે દરેક જોડીને અહીં જ રોકાવાનું હોય છે, જેમણે પૂજા માટે રોકાવાનું રહેશે અને સ્થાપનાનું મુહૂર્ત પૂર્ણ થયા બાદ જે આપણે સમસ્ત ગામ મૂળ માધવપુર યજ્ઞ મંડપ નિમિત્તે જે ચોરી આપણને આપેલી છે તે બાર વાવ ગ્રુપ તરફથી તમામે તમામ ચોરીનો ખર્ચ બારવાવ ગ્રુપ તરફથી આપવામાં આવેલ છે. તો આપ સર્વે વાજતે ગાજતે બારવાવ ગ્રુપ તરફ આપણે સામાન્ય લઈ અને જવાનું છે. ત્યાં દરેક દરેક ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને અવશ્ય પ્રસાદ પણ લેવાનો છે. અને વાજતે ગાજતે આપણે અહીં જે રામદેવજી મહારાજ યજ્ઞનો જે પરિણામ છે ત્યાં આજે પાંચ પાંચ બે હજાર પચીસ ના રોજ આપણે ચોરી હશે અને દરેકે દરેક ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને દર્શનાર્થે આ ચોરી આઠ દિવસ મૂકવામાં આવશે. તારીખ બાર પાંચ બે હજાર પચીસ ના રોજ સવારના સાત વાગ્યે શુભ મુહૂર્તે યજ્ઞ મંડપ ખડો થવાનો મુહૂર્ત છે. તો આ કાર્યની અંદર કોઈ પણ જાતની અડચણ ના આવે તેનું આપ સર્વે જ્ઞાતિ આગેવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને ધ્યાન રાખવાનું છે. આ આપણું કાર્ય છે જે યજ્ઞ મંડપ આઠ દિવસનો હોય છે. આઠ દિવસની અંદર આપ સર્વે શાંતિ જાળવી અને આ યજ્ઞ મંડપનું કાર્ય પૂર્ણ કરવાનું રહેશે. તો આપ સર્વેને આ યજ્ઞ મંડપ સમિતિમાં વધુમાં વધુ સંખ્યામાં એકત્રિત થઈ અને આપણે જે આપણે યજ્ઞ મંડપનું કાર્ય આપણે પૂર્ણ કરી શકીએ. તો હવે રમશીભાઈને પણ નમ્ર વિનંતી કરવામાં આવે છે કે જે કોઈ આ સ્થાપનાની અંદર જે કોઈને નિમણૂક કરવામાં આવેલી હોય તે એમને બોલાવી આપે કે જેથી કરી અને શુભ મુહૂર્તની અંદર આ આપણું કાર્ય સ્થાપનાનું પૂર્ણ કરવામાં આવે છે. તો હજુ પણ ઘણા બધા ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકો જે બાકી છે તો બહોળી સંખ્યામાં આ કાર્યને બિરદાવવા માટે બહોળી સંખ્યામાં હાજરી આપે એવી ખાસ વિનંતી. બાજુમાં ઉભેલા તમામે તમામ ભાઈઓ પણ જે એકત્રિત થયેલ છે તે અન્ય પોતપોતાની જગ્યા માટે બેસી જાય. સમસ્ત ગામ મૂળ માધવપુર હાર્દિક સ્વાગત કરે છે.
શ્રી મંજુમા અત્રે અહીં પધારેલો હોય તો મંજુમાનું ફરી એક વખત શબ્દોથી આપણે સૌએ એમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. બાર વાવ ગ્રુપ જ્યાં ચોરીનું સ્થાપન છે ત્યાં આપણે સાથે આ ચોરીને આપણે આજ રામદેવજી મહારાજ યજ્ઞ મંડપના પટલાંગની અંદર એક શબરી જેવી જે ઝૂંપડી બનાવેલી છે ત્યાં દર્શનાર્થે આ ચોરી મૂકવામાં આવશે. આપ સર્વે ચોરીના દર્શન કરી અને ધન્યતા અનુભવશો. તો હવે આજથી આપણે દરેકે દરેક ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને આ કાર્યની અંદર સતત આઠ દિવસ સુધી આપણે જોડાઈ રહેવાનું છે, કારણ કે આવા યજ્ઞ મંડપ દિન પ્રતિદિન ન થતા હોય. આ તો છે એવા શ્રી મેઘજીભાઈ અત્રે અહીં પધારેલ હોય તો એમનું સમસ્ત ગામ મૂળ માધવપુર મેઘજીભાઈનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી માંગરોળ ખારવા સમાજના પ્રમુખ અને આપણા યજ્ઞ મંડપનું કાર્ય પૂર્ણ કરે એવા શ્રી આપણે મેઘજીભાઈ, જે સર્વે મૂળ માધવપુર જેમનું હાર્દિક સ્વાગત કરે છે. આજે સમસ્ત ગામ મૂળ માધવપુર વતી બાબા રામદેવજી મહારાજ યજ્ઞ મંડપની સ્થાપના નિમિત્તે મૂળ માધવપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દેવાભાઈ અત્રે અહીં હાજર હોય તો એમનું સમસ્ત ગામ મૂળ માધવપુર હાર્દિક સ્વાગત કરે છે.
દેવાભાઈ
માંગરોળના ખારવા સમાજના પ્રમુખ શ્રી મેઘજીભાઈ પણ અત્રે અહીં હાજર હોય તો એમનું પણ સમસ્ત ગામ મૂળ માધવપુર હાર્દિક સ્વાગત કરે છે.
આ છે ને.
માધવપુર કોલગોરો કોલગોર શ્રી ગોરબાપા પણ અત્રે અહીં હાજર હોય તો એમનું પણ હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આત્રોલી ગામના મા ચામુંડાના આરાધક શ્રી મંજુમા પણ અત્રે અહીં હાજર હોય તો એમનું પણ અહીં સમસ્ત ગામ મૂળ માધવપુર તરફથી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આપ સૌ અહીં પધારેલા તમામે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, આગેવાનો અને બાળકોનું પણ શબ્દોથી અહીં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો હજુ પણ ઘણા બધા બાકી હોય તો અત્રે વહેલાસર પધારે, બહાર રાખે. આ બાજુ ભાગ્યો.
માધવપુરથી ગામ આગેવાન શ્રી વિકાસભાઈ પત્રે અહીં આ સ્થાપના નિમિત્તે પધારેલ હોય, સર્વે મૂળ માધવપુર એમનું હાર્દિક સ્વાગત કરે છે. અત્રે અહીં પધારે છે તો એમનું પણ સમસ્ત ગામ મૂળ માધવપુર હાર્દિક સ્વાગત કરે છે. હવે અત્રે જનક બાપા અહીં પધારી ગયેલા છે. હમણાં જ થોડીક ક્ષણની અંદર બાબા રામદેવજી મહારાજના યજ્ઞનું શુભ મુહૂર્ત મુજબ આપણે સ્થાપના કરવામાં આવશે. સ્થાપના થયા બાદ દરેકે દરેક જોડીને ખાસ નમ્ર વિનંતી કે તેઓને સામૈયામાં જોડાવાનું નથી, અહીં રોકાવાનું છે. અહીં વિધિ પૂર્ણ થયા બાદ પાછળથી આ જે સતત આઠ દિવસ અહીં રાખવામાં આવશે, તો આ ચોરીના દર્શનનો પણ આપ અવશ્ય. અને માંગરોળના ખારવા સમાજના પ્રમુખ રામસીભાઈ, અન્ય ગોરબાપા તથા આપ સર્વેની હાજરીમાં આ કાર્યની શરૂઆત કરવામાં આવે આવી છે. સફળ થાય એવી વિનંતી. એક ખાસ કે જે આપણે જાપે કાર્યાલય હતું તે ત્યાંથી આપણે અહીં જે ભજનનો જે મંચ છે એની બાજુમાં કાર્યાલય રાખવામાં આવેલું છે. તો હવે પછી જે આગેવાનો હોય અને તેઓ બધાએ વહેલમ વધુમાં વધુ કાર્યાલય ઉપર હાજરી આપે કે જેથી કરીને ત્યાં આપણા મહેમાનો હોય, સાધુ સંતો હોય, જેમને આપણે બિરદાવી શકીએ. એટલા માટે આગેવાનો પણ વધારે વધારે કાર્યાલય ઉપર દિન પ્રતિદિન હાજરી આપે એવી વિનંતી.
હાલો, હવે બધા શાંતિથી બેસી જાજો, એકબીજાને હાથ દઈ રાખજો. આમાં એવું નથી કે આગળ કે પાછળ, આનો લાભ ને પુણ્ય તો બધાને પાછળ હોય ને વધુ મળવાનું. આ તો હજી કઈ આમથી આમ જોવામાં ટેન્શનમાં હોય, તમે તો પૂરું ધ્યાન આપી શકો પાછળ.
આવો એમ ન થાય, ખડી દસ મિનિટ અહીંયા અહીંયા જગ્યા છે.
હવે આપણે અહીં પૂજામાં તમે જે જોડીઓ બેઠેલી છે ને એની છેડાછેડી બાંધવાની છે. કરો એ હાજરમાં હોય તો બોલાવી લેજો, નહીંતર બીજા બાંધી દેશે.